આપણા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આજે વ્લોગ નંબર 26 છે. અને આપણા ઘરનો નાનો ડોન મસ્તી કરતો હતો ને એક્ટિવા પર ચડી ગયો. જો કેવો ડિસ્કો કરે. એના પછી હું આજે એને લઈ ગયો દુકાન પર મામાની, અને ત્યાંથી એને એક ગાડીવાળી લોલીપોપ લીધી અને બિસ્કિટ લીધા. એના પછી ધ્રુવીની એન્ટ્રી પડી અને એની ફ્રેન્ડ સાથે આવી હતી ધ્રુવી. તો ત્રણ જણા રમવા માંડ્યા અને એ લોકોને મેં બિસ્કિટના પેકેટ આપ્યા અને એ લોકોએ કૂતરાઓને ખવડાવવાનું ચાલુ કર્યું. પણ જ્યારે અમે નાના ડોનને બિસ્કિટના પેકેટ આપ્યા તો એ પેકેટમાંથી બધા બિસ્કિટ એને ફેંકી દીધા અને ફેંકી દીધા એટલે કૂતરાઓ એટલા બધા થઈ ગયેલા એટલે ખાવા બધા ભેગા થઈ ગયા. અને એટલું સારું છે કે કૂતરાઓ નાના છોકરાઓને બચકું નહીં ભરતા. ત્યારબાદ આપણે જીમ જવા માટે નીકળી ગયા. બ્લેક કલરનો શર્ટ અને ગ્રીન કલરની ટ્રેક પહેરીને. ફર્સ્ટ મુલાકાત થઈ આપણી ક્રેઝી બોય, જેને તમે ઓળખો છો, અને આપણો રાહુલ છે. આપણે ખોરતા હતા જીગાને, પણ જીગો ખબર નહીં કયા ખૂણામાં ભરાઈ ગયેલો, પણ જીગો મળી ગયો આપણને આખરે અને સ્માઇલ હાથે એની શરૂઆત થઈ. અને આ જીમી તમે ઓળખો જ છો, આપણા યુટ્યુબરના વિલન. એના પછી આપણે બેક મારવાની હતી આજે અને બેક મારવાનું ચાલુ કર્યું. બેકના જોઈ શકો છો આપણા કટ્સ, બહુ મહેનત કરી ત્યારે આવા કટ્સ પડ્યા. તો બેકના આપણે બે સેટ માર્યા, બીજી એક્સરસાઇઝ લીધી, એના આપણે કમ્પ્લીટ ત્રણ સેટ માર્યા અને થોડો વિરામ લીધો. પછી જીમીભાઈ ખબર નહીં કશું સુંઘાડતા હતા નાકમાં, એનાથી આંખમાં બહુ જલન થઈ અને નાકમાં પણ બહુ જલન થઈ અને મસ્તી કરી મેં, અનિલભાઈ અને જીમીએ. ત્યારબાદ રાઠવા જોડે મુલાકાત થઈ અને એ જુઓ બાયસેપ મારતો હતો, આપણો ખાસ મિત્ર છે. ત્યારબાદ જીગાનો સપોર્ટ લઈને આપણે ત્રીજો સ્ટેપ પણ પૂરો કર્યો, કેમ કે વધારે વેટ મારી હતી એટલે આપણાથી ઉચકાતું નહોતું. નીચે ગયા પછી આપણે દરબારને મળ્યા, દરબાર ચિંગમ ખાતા હતા. એના પછી આપણે આપણા પરમ મિત્ર લંબુને મળ્યા, વાળ સેટ કરતા હતા. અને ત્યારબાદ આપણે બેકની ચોથી એક્સરસાઇઝ લીધી. જોઈ શકો છો આપણા કટ્સ, અને દોરડાથી આપણે ચોથી એક્સરસાઇઝ પૂરી કરી. ભાવેશભાઈ સાથે મુલાકાત થઈ, ભાવેશભાઈ સાથે મસ્તી કરી. અનિલભાઈ જીગાની થોડી ખેંચતા હતા અને મેં બહુ થાકી ગયો હતો, પરસેવાવાળો થઈ ગયો હતો. એના પછી આપણે બેક માર્યા પછી બાયસેપની એક્સરસાઇઝ ચાલુ કરી અને બાયસેપની એક્સરસાઇઝના પણ આપણે ત્રણ સેટ મારવાના હતા. તો આખરે બાયસેપની એક્સરસાઇઝના પણ આપણે ત્રણ સેટ પૂરા કરી લીધા અને બીજી એક્સરસાઇઝ લીધી બાયસેપની, એના પણ આપણે ત્રણ સેટ મારવાના હતા. અને મોટિવેશન માટે જોઈ શકો છો બાજુમાં બહુ ખતરનાક મોટિવેશન છે, એના પણ આપણે ત્રણ સેટ પૂરા કર્યા. પછી નીચે પરેશને મળ્યા અને ક્યુટીભાઈ મસ્તી કરતી હતી રૂમાલથી. અને આખરે ચિરાગભાઈ જોડે ચા સાથે સમાધાન કરાયું અને આપણી સાઈડ પર પહોંચી ગયા. વધુ ના બોલતા અહીંયા આપણી બ્લોગની સમાપ્તિ કરશું અને મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ.